જે મોડલની વાત કરતા હતા એ મોડલ આવી ગયો છે.
એ મોડલ, હા ભાઈ, મેં બીજું મોડલ બતાવવાના છે.
આ રહ્યો મોડલ, જોઈ લો મોડલ ને.
તમે સ્પેશિયલ મોડલ મંગાવ્યો છે હરિયાણાથી, જોઈ શકો છો.
ફુદિયા મારે છે.
Hey guys, welcome to YouTube channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા શિવ હોય તો આવી ગયા છે નવો vlog લઈને. Good morning guys. સવાર સવારમાં કાજુ બદામનો નાસ્તો ચાલે છે. એ બદામ પડી ગઈ. જય રામ, મજા આવી ગઈ. કાજુ કાલે જ લાવ્યા છે ને બદામ બી કાલે જ લાવ્યા છે. બદામ પતી ગયેલી, મારા ફેવરેટ કાજુ છે, તો મમ્મી છે ને મને કાજુ હંતાડીને રાખે, જોજો. તો ચલો હવે નીકળ્યા છે મંદિર જવા માટે. વેધર એકદમ મસ્ત થઈ ગયું છે, વરસાદ પડે એવું તો નથી આજે, એકદમ ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે, એટલે મંદિરે જવાય છે. આ લોકો દરરોજ રાતના મંદિરે જાય છે નવ વાગ્યાની આરતીમાં, એ પણ બહુ ભીડ હોય છે. અગિયાર વાગ્યાની આરતીમાં બહુ ભીડ નથી હોતી, એટલે છે ને ભીડ હોય જ છે ને, કેટલી બધી ભીડ.
બહુ ભીડ હોય છે.
હું રીલ્સને બધું જોઉં છું, એમાં દેખાય ભીડ.
હા, અને
બપોરની આરતીમાં ભાઈ બહુ ભીડ નથી હોતી, એટલે હમણાં મજા આવે. માનવ સાહેબ બી છે.
આ ભાઈ તો જતા જ નથી, બહારથી જ હર હર મહાદેવ કરી દે.
આ તો વિચારો બે હર હર મહાદેવ કરી દે, કોઈ મંદિરમાં પગ નહીં મૂકે. જો ચાલે તો જો ખાલી. આય હાય હાય આય હાય હાય, કેમ એનાથી?
મંદિરમાં નહીં જવાય, મને નહીં જવાય એનાથી. ચડ્ડો જ પહેર્યો એને રાતના એકલા.
અચ્છા હા હા, ચડ્ડો ક્લેરિફિકેશન આપ અંદર કે કે માનવથી કેમ નહીં મંદિરમાં જવાય, ચડ્ડો પહેરીને જાય એટલે ચડ્ડો.
એટલે કેવા સવાલ પૂછે તું તો. હા, ત્યાં છે ને એમાં એવું છે કે ટૂંકા વસ્ત્ર પહેરીને મંદિરે નહીં જવાય.
એ તો આ મંદિરે નહીં, બધે મંદિરે એવું જ હોય કે ભાઈ ટૂંકા વસ્ત્રો પહેરીને નહીં જવાય.
બધા મંદિર એવું જ હોય. હા, પણ માનવ એટલે જ મોનોપોલી કરે, ચડ્ડો પહેરીને આવે એટલે એને મંદિરે મંદિરે નહીં આવવું પડે ને, હોશિયાર.
હા, એટલે કોઈને ખેંચીને લઈ જ નહીં જાય ને મંદિરે એમ. ને એમ પણ એમ તો પાપી જ છે વિચાર મંદિર. ના હું પાપી ભાઈ, દૂધ ચડાવો તો અમે ભાઈ પેલા કાં ગયેલા માનવ આપણે મૈધપુરા, આપણે મહાદેવને તો દૂધ નહીં ચડાવે.
એમ ના, એમાં એવું છે, એના મહાદેવ એ સ્પેશિયલ છે, ત્યાં એને લાભ થાય ને એટલા માટે.
અચ્છા, એના માટે લકી છે મહાદેવ એમ.
હા
એ હીરા હીરા બજારે લકી છે એમ એના માટે.
હા, અહીંયા આવે ને તો છે ને, અહીંયા આવે ને તો ખર્ચો થઈ જાય રસ્તામાં.
એ વાત સાચી, એ વાત સાચી.
શું કેવું માનવ?
એ ખર્ચો નહીં કેવો એનો થાય છે, પણ થઈ જાય. ખાલી ઘરથી આવવા માટે મહાદેવમાં ખર્ચો થઈ જાય.
હા, ચાલતા આવીએ એક પૈસા બચાવીએ ને પાછો વચ્ચે ખર્ચો થઈ જાય એના.
હા, એ વાત સાચી છે. પણ એ પેલા મધ્યપુરમાં દૂધ ચડાવવા ગયેલા બોલ મહાદેવમાં, અમે અહીંયા તો કદાચ ચડાવ્યું જ નહીં હોય.
માનવ તાના મહાદેવમાં કઈ અલગ મળતું તો આખો શ્રાવણ ત્યાં જ જઈએ.
હા જી, હે આ મારી મનોકામના પૂરી થઈ જતી હોય.
હે, અરે કઈ બોલતો ખરી, એમાં શરમાયું હવે. આજે ડે ટુ છે પ્રેક્ટિસનો અને અત્યારે નીકળી ગયા.
આજે તો ભાઈ મોડલ ચેન્જ છે, મોડલ તમને બતાવો ડાયરેક્ટ આવે છે એટલે.
આજે મોડલ હેવીમાં બોલાવ્યો છે.
હા, એને એટલું પેલું ઉત્સાહ છે ને જવાનો કે ચાલ ભાઈ ચાલ. અઢી વાગ્યાનું મને માથું ખાય છે,
સામેથી ફોન કરે છે મોડલ.
અઢી વાગ્યાનું માથું છે, અઢી.
મોડલને બહુ ફેમસ થવું છે.
જોઈએ કેટલું શૂટ થાય છે આજે.
કેટલું કે એમ એક્ટિંગ કરે છે જોઈએ.
હા જોઈએ કેવી એક્ટિંગ કરે છે. ફોટા એને મેન ફોટા પાડવા છે.
હા, મેન તો ફોટા પાડવા છે ને એટલા માટે, અને વિડીયો જ ઉતારે.
આપણે ફોટાની વિડીયો જ ઉતારીએ.
ફ્રી ફ્રી ટ્રાયલમાં એકલું જ આવે. તો ચલો, day two practice session start.
ટેકનોલોજી યાર ગાઈસ, આજે ટેકનોલોજીનો ફૂલ ઉપયોગ.
હવે શું કરે ભાઈ, ઉતારવું પડે એના લીધે ખાલી ખોટું પછી ઉપર કરી દેવું સારું.
આળસુ, એને આળસુ કહેવાય,
હું કરી દઉં
એટલે સીટ ઉપર કરી દેવી સારું.
એને આળસુ કહેવાય.
આળસુ તારી જેમ.
ઓય બરાબર બંધ કરી, બધું પેટ્રોલ ઉડી જાય ને તો. હા
હા, ટાઈમ છે.
બંધ જ નહીં થતું.
ઓય, જાણે જાણે મને માનવ પાંચસો રૂપિયાનું પુરાય ને એમ બંધ કરી દે છે, બધું પેટ્રોલ ઉડી જાય.
ચાલ, બે બંધ કર્યું ને.
પાંચ પાંચસો નું જ છે, ખાલી બે મિનિટ ઓછા છે.
આ મૂકો આગળ.
હા એ હા હું માં, આ તમારા પોરીને કઈ સમજાવો, પણ દરરોજ બહારનું ખાવાનું માંગ્યા કરે, કેમ પોહાય? ગણીને દસ હજાર પગાર છે, તમને બી ખબર છે, તો મને પોસાતું જ નથી.
આવતો તો અહીંયા બરોબર.
આ ટેક પર ટેક લેવડાવે છે. ચાલ હસી જાય ને એવું બધું કરતા રહે. હા ચાલ ચાલ, હવે માને કે ચાલ ચાલ તું તું ચાલ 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 ચાલ.
ચાલ ચાલ કરે ને ગાડી વાળો એ કરની.
એટલે રીલ્સનું થઈ ગયું છે પેકઅપ. બાકી
પેકઅપ નહીં ભાઈ, અહીંયાના રીલ્સ ઉતરી.
અહીંયાના અહીંયા આ લોકેશનનું પેકઅપ થઈ ગયું છે.
આ લોકેશન
હવે માનવનું શૂટ ચાલુ થશે, એ જોઈએ કેવું આવે.
ને આપણે જે મોડલની વાત કરતા હતા એ મોડલ આવી ગયો છે.
એ મોડલ, હા ભાઈ, મેં કીધેલું કે જે મોડલ બતાવવાના છે, તમે સ્પેશિયલ મોડલ મંગાવ્યો છે હરિયાણાથી, જોઈ શકો છો.
આ હીરો મોડલ, જોઈ લો મોડલ ને.
હમારી છોરો છોરો સે
હવે ફુદિયા મારે ગયા.
હમારે છોરો છોરી સે કમ હે ક્યા? તો ચાલો બીજું આ શું કે આ પેલું થ્રી સિક્સટીનું શૂટ ચાલે છે આપણે.
થ્રી સિક્સટી એંગલ.
કેમેરો સેટ, મોડલ તૈયાર થાય છે
ઓય આવી ગયું.
અને આપણો બેક એન્ડ ક્રૂ આયરો.
હવે છે ને મોડલ બીજો સિલેક્ટ, એક મોડલનું પતી ગયું, બીજા મોડલને લઈએ છે. હા હા,
પૈતું તો નથી, પૈતું નથી પણ પતાવ્યું છે એનું તો.
આ મોડલ
ના ના, ઘણું ઘણું સારું કર્યું ને આપણે
એક નંબર કર્યો, શોર્ટ
એક નંબર.
ટ્રેકિંગ કરી, શોર્ટ ફિલ્મ ઉતારી નાખી છે.
ફિલ્મ ઉતારી આપી છે એને.
હવે સીધા પૈસા આપણે લગ્નમાં જ લઈશું, ડાયરેક્ટ જે કરવાનું છે.
હા, લગનમાં શું કરો, હમણાં જ લઈ લેવાના.
ના ના, હમણાં થોડુંક મંદી જેવું માહોલ છે એટલે પછી વસૂલ, પણ એને ઉતારી આપ્યું આપણું, એટલે અમે બી ઉતાર્યું, વસૂલ કરી નાખ્યું એનું.
અને સર હા બસ, કઈ નહીં, કામ કરજે, પૈસા નહીં આપતો, આના માટે છોકરી હોતી અર્જન્ટ નીડ.
હા એ તો હવે હું રીલ્સ એના પર બનાવું છું, તો તમે તમે મદદ કર્યું હોય મારી, તમે એવી રીતના મદદ કરી શકો છો મારી.
નીચે નંબર આપ્યો છે.
નીચે નહીં, આમાં જ આમાં જ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો.
નંબર નહીં, આમાં કોમેન્ટમાં જ મારો વાંધો નહીં, ભલે મમ્મી જોવે છે.
કોમેન્ટ કરો, આપણે જોઈ લેવું કેવું છે.
આપણે ઓપનમાં જ છે કે કોઈને કંટાળવાનું નહીં.
હું હા આપણે ઓપન, આપણે સાદી ડોટ કોમ નહીં કરીએ, નહીં gujarati સાદી ડોટ કોમ કશું જ નહીં. ગુજ YouTube
Only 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 Tinder app.
Tinder તો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, બાકી તો કઈ વાંધો નહીં. ટિન્ડર કઈ કોઈ વસ્તુ નથી, પણ જે આપણને મિલાપ કરાવે જ.
હા તો ભાઈ ચાલ.
તને જ લાગ્યા કરે, અમને તો કોઈને લાગ્યું જ નહીં, વચ્ચે પડેલું બધું લાગ્યા કરે.
હવે રોડ
ડોક્યુમેન્ટરી શૂટ કરી નાખી છે, હવે જોઈએ માનવની કેવી ડોક્યુમેન્ટરી શૂટ થાય છે. એ પોસ્ટ કરવાનો છે એટલે સારી ડોક્યુમેન્ટરી બધાને ઓલા માફિયા જેવી ડોક્યુમેન્ટરી શૂટ કરી, બધા આમાં જ, બધાને આમાં જેવા આવે એવા ચકડામાં બધાને ટ્રકમાં જ, બધાને ટ્રકમાં શૂટ કરવાનું છે. હવે પાર્ટ તારે ગયો ને ડોક્યુમેન્ટ પાર્ટની શૂટ નહીં, જેને જેને છે ને લુક હોય ને આમ પેલા કેવા વિલન જેવા લુક હોય ને એટલે એને શૂટ થાય, બાકી તો બીજા કોઈને શૂટ નહીં થાય.
ના ના એ લોકોને.
પાણીપુરી આવી છે ઉપરથી. હમણાં પરમ દિવસે જ મમ્મી ખાય, પરમ દિવસે જ ખાધી ને મમ્મી કે કાલે ખાધી? પરમ દિવસે, પરમ દિવસે પાણીપુરી ખાધી, તો પાછી આજે પાણીપુરી આવી ગઈ ઉપરથી. જો તીખું પાણી બે મીઠું પાણી ને તો હમણાં મારું એમ બી મને જમવાનું આજે પેલું જ બનતું હતું, મન વગરનું બેસન બને છે. બેસન બહુ ભાવે નહીં, એમ તો ભાવે છે પણ એમ નહીં ભાવે, એટલે આ સારું થયું પાણીપુરી આવી ગઈ એટલે આપણું કામ થઈ ગયું. તો દીવાબત્તીનો સમય થઈ ગયો, દીવાબત્તી કરી નાખીએ. આવો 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 પધારો. શું લેશો? ઠંડુ ચાય કઈ?
ઠંડુ ચાય ગઈ નહીં.
તો પાણી નહીં લાવ્યો?
તું નહીં બોલેલો નહીં.
કઈ નહીં. પક્યો આવતો નહીં?
ઓકે ઉપર બ્લોગમાં શું લેવાના આવ્યો એમાં તો એ તો મને કે
અરે કેટલા દિવસ પછી દેખાય એના માટે લીધો તને.
કેટલા દાડા પછી રવિવાર તો દેખાતો બધો.
પ્રેક્ટિસમાં પ્રેક્ટિસમાં જાય પછી ક્યાં દેખાય જ છે?
ના ના દેખાવો છે દેખાવો.
કાંઈ vlogમાં દેખાતો જ નહીં કોઈ. બે ત્રણ ચાર દિવસથી vlogમાં નહીં દેખાયો. પણ ગણપતિમાં જોઈ ગયેલી ત્યાં બે નહીં.
એ તો હું આવ્યો નહીં ગણપતિમાં.
તમને આજે બતાવ્યું મેં કે ભાઈ હું બી દોઢિયા ક્લાસમાં જાઉં છું, પણ દરરોજ દોઢિયા ક્લાસનું નથી બતાવતો, કેમ કે ભાઈ છે ને એકને એક જોઈને તમે બી કંટાળી જાઓ. ડેલી બે બ્લોગથી તમને જોવા મળે છે. પેલું હું જે શૂટ કરવા જાઉં છું, શીખું છું જે, એ તમને ડેલી બે બ્લોગથી જોવા મળે છે. એટલે પછી મને લાગ્યું કે કંટાળી જાઓ તમે એકને એક વસ્તુ જોઈને. પણ હમણાં હું ઘરે રહેતો નથી વધારે, પેલું શીખવાનું ચાલુ છે એના કારણે. એટલે પછી મેં વિચાર્યું કે ભાઈ હવે કંઈક vlogમાં નવું લાવીએ. તો મમ્મીના સાથે મેં આજે જ વાત કરી છે અને એક નવો ચેલેન્જ વિચાર્યો છે મેં, તો ચેલેન્જ બનાવવાનું ચાલુ કરીશ. પણ તમારી પાસે કોઈ એક ચેલેન્જ હોય એવો કે ભાઈ કંઈક નવું કરી શકીએ, કંઈક નવો ચેલેન્જ બનાવી શકે મમ્મી સાથે, પપ્પા સાથે, તો તમે મને કોમેન્ટમાં કહો કે આપણે એ ચેલેન્જ બનાવીએ. કેમ કે હવે ચેલેન્જ બનાવવાનું ચાલુ કરવું છે. Vlog તો બનાવ્યું, કન્ટિન્યુ રાખશું vlogને, પણ ચેલેન્જ બી આપણે કરવા છે. નાના નાના ચેલેન્જ છે કે પાણીપુરી ચેલેન્જ છે કે કેટલી એક મિનિટમાં તમે કેટલી પાણીપુરી ખાઈ શકો છો, એવા આપણે નાના નાના ચેલેન્જ કરી શકીએ છીએ. પછી મારે ચેલેન્જોનું પહેલાં તો મારે છે ને જોવું પડે લિસ્ટ કે કયા કયા ચેલેન્જ કરી શકાય ઘરમાં. બાકી બહાર તો ભાઈ અઢળક ચેલેન્જ છે, અઢળક. એટલે હું જોઉં છું, હમણાં રિસર્ચ ચાલુ જ છે મારી. પણ ફ્રેન્ડ સાથે બી તમે મને કહો કે ફ્રેન્ડ સાથે બી કયા ચેલેન્જ કરી શકાય, કેમ કે હમણાં આપણી પાસે બધું જ છે એસેસરીઝ, તો આપણે હવે ચેલેન્જ કરી શકાય. પ્રેન્ક નહીં, ચેલેન્જ. પ્રેન્ક પાછું અલગ વસ્તુ છે, ચેલેન્જ આપણા ફ્રેન્ડ ફ્રેન્ડમાં થાય ને પ્રેન્ક બીજા પર થાય, તમને ખબર હોય તો. એટલે તમે મને કહો કે ભાઈ કઈ રીતના કરવું છે, તો આપણે એ રીતના સ્ટાર્ટઅપ કરીએ. કેમ કે તમને બી નવું નવું જોવું ગમતું હોય મને ખબર છે, કેમ કે હું બી ઓબ્વિયસલી હું બધા બીજાના બ્લોગ જોઉં તો મને બી બીજાના બ્લોગમાં નવું નવું જોવું ગમે. તમે એકને એક વસ્તુ જોઈને કંટાળી જાઓ. મારે દરરોજનું જે બધું ચાલતું એ જ બતાવું. હું તો ભાઈ જે ચાલતું હોય એ જ બતાવું, નેચરલ. મમ્મીને એવું હોય કે ભાઈ કે ભાઈ જે થોડું વાળ હરખા કરી નાખીએ, થોડુંક વાળમાં <laughs> મહેંદી નાખી દઈએ, પણ ભાઈ હું જે જેવો છું એવો તમારી સામે સમક્ષ છું. બાકી તો ભાઈ આપણે પેલી પેલી ડુપ્લિકેટ લાઈફ નહીં બતાવવાની, રિયલ લાઈફ બતાવવાની. ડુપ્લિકેટ લાઈફ તો બધા પિક્ચરમાં બી બતાવે છે, મૂવી સિરીઝમાં બી બતાવે છે, પણ આપણે તો ભાઈ રિયલ લાઈફ બતાવવાની. એટલે હું જે છું તે તમને બતાવું છું, હું જે દરરોજ રોજિંદા જીવનમાં કરું એ તમને કહું છું. એટલે ચેલેન્જ મને કહી દેજો કે ચેલેન્જ કયો રાખવાનો છે, કયો કરવાનો છે. કેમ કે એક ચેલેન્જ તમે વિચારીને રાખ્યો છે, એ કરવાનો જ છે, બહુ મસ્ત ચેલેન્જ છે. તો કંઈ વાંધો નહીં, આ સાથે વ્લોગને અહીંયા એન્ડ કરીએ. મળીએ એક નવો vlog side. Tata, bye bye, see you. વાગ્યા છે સવા અગિયાર, એડિટ કરવાનું છે, ચાર રીલ શૂટ કરી છે આજે, એટલે તો એને એડિટ કરીએ અને મૂકીએ, ધમાકેદાર છે. તો મળીએ, બાય.
दबा के लाइक और शेयर ठोक दीजिए। पांच हजार लौटे दिख जाना चाहिए। ये चार हजार के लिए मैं यहाँ पे नहीं खड़ा हूं।